નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024 માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ સરકારે બહાર પાડી દીધું છે. આપણે બધાએ મેરિટ લિસ્ટ જોઈ લીધું હશે, જનરલ ક્રમ કેટલો છે આપણો અને પોતાનો કેટેગરી ક્રમ કેટલો છે આ જોઈ લીધું હશે. આજના વિડીયોમાં આપણે આ જનરલ ક્રમ શું છે, કેટેગરી ક્રમ શું છે, સાથે સાથે મેરિટના એનાલિસિસ આવ્યા છે એના વિશે પણ ચર્ચા કરવાની છે અને ઉમેદવાર છે એ જનરલની સીટ ક્યારે લઈ શકે, એટલે કે બીજી કેટેગરીનો ઉમેદવાર હોય તો એ જનરલની સીટ ક્યારે લઈ શકે, જિલ્લા પસંદગી વખતે સીટ ફાળવણી કઈ રીતે થાય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કઈ રીતે અને જે જિલ્લાવાર, જાતિવાર, વિષય કે વિભાગવાર જે જગ્યાઓ આવવાની બાકી છે એના વિશે અને ફાઇનલ મેરિટ વિશે ચર્ચા કરવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. સહાયક ભરતી ધોરણ 1 થી 5 2024 છે, તો એનું મેરિટ રેન્જ આપ્યું છે અને સાથે સાથે કેટલા કેન્ડિડેટ એની અંદર છે અને કેટેગરી વાઇઝ મસ્ત એનાલિસિસ કરીને આપ્યું છે કે ઓપન કેટેગરીના કેટલા, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી એમ થાય અને કઈ રેન્જની અંદર, એટલે મેરિટ રેન્જ આપી દીધી છે, એ ખાસ મહત્વનું છે. અહીં તમે જુઓ તો 75થી 80 સુધીની મેરિટની જે રેન્જ છે આપી છે, એની અંદર ટોટલ કેન્ડિડેટ્સ કેટલા છે, એમાં ટોટલ કેન્ડિડેટ્સની અંદર ઓપન, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી અને એસટી આ તમામ ઉમેદવારો કેટલા છે, આવી સંપૂર્ણ માહિતી આપી છે. અહીં તમે જુઓ તો નીચે જેમ જેમ સ્ક્રોલ કરતા જાઓ તો જ્યાં મહત્વના મેરિટ છે, દાખલા તરીકે અહીં 71થી 72 સુધીનું મેરિટ જુઓ તો એ ખાસ અગત્યના છે. તેનાથી નીચેના જે છે એ એક એક ટકાનો ફરક આપી અને પછી મેરિટ લિસ્ટ આપ્યું છે. ખૂબ જ મસ્ત એનાલિસિસ કર્યું છે. ઓફિશિયલ નથી પરંતુ એ પરફેક્ટ મેરિટનું જે એનાલિસિસ છે પરફેક્ટ છે, કેમ કે આંકડો મેચ થતો આવે છે. તો આ જે મેરિટ લિસ્ટ છે એના પરથી આપણે અંદાજે 100% મેળવી શકીએ કે કયા મેરિટ પર કેટલા ઉમેદવારો હશે, ટોટલ કેટલા મેરિટ પર કેટલા ટોટલ ઉમેદવારો છે અને આપણે કેટલા પાણીમાં છીએ એ પણ આપણને ખ્યાલ આવી જાય. જગ્યાઓ ડિક્લેર નથી થઈ એટલે ચોક્કસ આપણે ખ્યાલ મેળવી શકીશું નહીં, પરંતુ અહીંથી થોડો આપણને અંદાજ આવી શકે છે. તો આ રીતનું ધોરણ 1 થી 5 માટેનું જે મેરિટ લિસ્ટ એનાલિસિસ છે એ આવી રીતનું છે. ત્યાર પછી તમે જુઓ તો આ રીતનું વિદ્યાસહાયક ભરતી 2024નું અહીં ટોટલ પેલું 6 થી 8 માટે અલગથી મસ્ત આપી દીધું છે. 1 થી 5નું પણ ભેગું આપ્યું છે. અહીં ટોટલ આપ્યું છે કે ગણિત વિજ્ઞાનની અંદર તમે જુઓ તો ઓપન વાળા 1473 જેટલા છે, ઈડબ્લ્યુએસ વાળા 4540 જેટલા છે. એવી જ રીતે એસઈબીસીના ઉમેદવાર તમે જુઓ તો 9493 જેટલા છે, એસસીના 1827 અને એસટીના 1677 છે. એમ થઈ ટોટલ મળી અને 19,010 જેટલા ઉમેદવારો આવે છે. આ 6 થી 8નું ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન તમામ ભાષાનું પણ આપ્યું છે. 1 થી 5નું પણ નીચે આપેલું છે, જેનું ટોટલ ખાસ કરીને મેચ થઈ જાય છે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ જે એનાલિસિસ છે પરફેક્ટ છે. તો અહીં કેટલા કેટલા ઉમેદવારો આવ્યો, કેટલા કેટલા કામચલાઉ લિસ્ટના કેટેગરી પ્રમાણે ઉમેદવાર આપેલા છે. તો કામચલાઉ મેરિટના લિસ્ટના કુલ ઉમેદવાર કેટલા છે એ અહીં ટોટલ આપી દીધું છે. તો આ રીતનું છે. આ બંને ઇમેજ છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ એનાલિસિસ છે. એનાલિસિસ તો તમે જોઈ લીધું હશે. હવે વાત કરીએ કે તમારો જે જનરલ ક્રમ છે એ શું દર્શાવે છે. તો તમારા પોતાના વિભાગની અંદર અથવા તો વિષયની અંદર જે તમારો જનરલ ક્રમ આપ્યો છે એની અંદર બધા વિદ્યાર્થીઓની ગણતરી થઈ અને તમારો કેટલો ક્રમ છે એ બતાવે છે. એમાં એસસી કેટેગરી હોય, એસઈબીસી હોય કે જનરલ કેટેગરી હોય, તમામ ઉમેદવારોનો સમાવેશ થઈ ગયો હોય અને પછી તમારો કેટલામો નંબર છે એને જનરલ ક્રમ કહેવાય. ત્યાર પછી કેટેગરી ક્રમ શું છે? તો તમારા વિભાગ અથવા વિષયની અંદર તમારી કેટેગરીના ઉમેદવારો જેટલા પણ છે એમાં તમારો કેટલો ક્રમ છે એ દર્શાવ્યું છે. તો આ બે બાબતે તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે કે જનરલ ક્રમ અને જે કેટેગરી ક્રમ છે એ શું દર્શાવે છે. પીડીએફ છે જે કામચલાઉ મેરિટ લિસ્ટની મૂકેલી છે એની અંદર પણ તમને એ પ્રમાણે તમામ ઉમેદવારોના ક્રમ તમને બતાવે છે, સાથે સાથે તમારો કેટેગરી ક્રમ કેટલો છે એ પણ બતાવે છે. મેન મુદ્દો એ જગ્યો છે કે ઉમેદવાર જનરલ સીટ ક્યારે લઈ શકે. ધ્યાનથી સાંભળજો કે ઉમેદવારે જનરલ સીટ ક્યારે લઈ શકે. જો તમારે જનરલની સીટ લેવી હોય તો એના માટે તમારે જનરલના નિયમો લાગુ પડે. આ એક લીટીમાં તમને ખ્યાલ આવી જશે. એવી જ રીતે તમે જુઓ તો ધોરણ 1થી 5ની અંદર જનરલના જે પુરુષ છે એમને 33 વર્ષ ઉંમર છે, સાથે 90 માર્ક્સે પાસ થવાય છે. જ્યારે સ્ત્રીઓને છે એ 38 વર્ષની ઉંમર જોઈશે અને 90 માર્કે પાસ થવાય છે. તો આ ધોરણ 1થી 5ના જે અન્ય કેટેગરીના ઉમેદવારો છે એમને આ પ્રમાણે જો નિયમો લાગુ પડે અને એ પ્રમાણેનું જો ક્રાઇટેરિયા ધરાવતા હોય તો પછી તમે જનરલમાં સીટ લઈ શકો. એવી જ રીતે 6થી 8ની અંદર જુઓ તો 90 માર્કે તો પાસ છે તો બરાબર છે. એમાં જનરલ પુરુષ હોય તો એને 35 વર્ષની ઉંમર અને ફિમેલ હોય તો એમને 40 વર્ષની ઉંમર. આ જે ક્રાઇટેરિયા છે એ મુજબ જનરલના નિયમો તમારે લાગુ પડે અને એ મુજબ તમે ક્રાઇટેરિયા પાસ કરતા હોય તો પછી તમને જનરલની સીટ મળવા પાત્ર છે. બીજી વાત કે જિલ્લા પસંદગી વખતે સીટ ફાળવણી કઈ રીતે થાય છે. સપોઝ માનો કે તમારે જનરલની સીટ લેવી હોય તો એ કેવી રીતે લઈ શકાય? દાખલા તરીકે તમારે બનાસકાંઠા જિલ્લો પસંદ કરવો છે તો જ્યારે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય અને તમે જ્યારે કમ્પ્યુટર આગળ કે મોટી સ્ક્રીન આગળ જ્યારે પણ જિલ્લા પસંદગી કરવા જાઓ છો ત્યારે તમને પૂછશે કે તમારે કયો જિલ્લો લેવો છે, તો ભાઈ બનાસકાંઠા જિલ્લો લેવો છે. તો એ લોકો ચેક કરશે કે બનાસકાંઠામાં ઓપનની જગ્યા છે, પહેલા જનરલની સીટ છે, જો અવેલેબલ હશે તો જનરલની સીટ આપી દેશે અને એ અવેલેબલ ના હોય તો ઉમેદવારની કેટેગરી જોશે કે ઉમેદવાર કઈ કેટેગરીનો છે. દાખલા તરીકે ઉમેદવાર એસઈબીસીનો હોય અને જો બનાસકાંઠામાં એસઈબીસીની સીટ ઉપલબ્ધ હોય તો પછી એસઈબીસીની સીટ ફાળવે, કેમ કે જનરલની સીટ અવેલેબલ જ નથી. તો પછી તમારી કેટેગરીની સીટનો ઉપયોગ કરી અને પછી તમારે તમારું જિલ્લો લેવો પડે. જો જનરલ કેટેગરી અથવા પોતાની કેટેગરીની સીટ અવેલેબલ જ ના હોય તો પછી તમને જિલ્લો મળવાનો નથી. તો આ પણ તમે સમજી ગયા હશો. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતે પણ ઘણા ઉમેદવારોના ક્વેશ્ચન આવે છે, ખાસ કરીને નોન ક્રિમિલેયર જે એસઈબીસી ઉમેદવારો છે એમને, કે જ્યારે ફોર્મ ભર્યા ત્યારે જે ડોક્યુમેન્ટની વેલિડિટી હતી એ માન્ય હતી, પરંતુ હવે ડોક્યુમેન્ટ છે એક્સપાયર થઈ ગયું, મીન્સ કે એની તારીખ જતી રહી છે, તો હવે નવેસરથી એમને ડોક્યુમેન્ટ કઢાવવું પડશે. તો આવું કોઈ પણ ડોક્યુમેન્ટમાં કરવાનું નથી. તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એની વેલિડિટી હતી, મીન્સ કે અત્યારે ભલે એક્સપાયર થઈ ગયું, પરંતુ એનું એ જ ડોક્યુમેન્ટ જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી માન્ય ગણાશે. તો આ ક્વેશ્ચનનો જવાબ મેં અગાઉ પણ વિડીયોની અંદર આપી દીધો છે. બીજી વાત કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, તમે જ્યારે જિલ્લા પસંદગી તમને ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડે અને ત્યાર પછી રાઉન્ડ બહાર પડે છે, ત્યારે જિલ્લા પસંદગીએ જાઓ ત્યારે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન મીન્સ કે ચકાસણી કરશે, ડોક્યુમેન્ટ લઈ લેશે નહીં. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાં કદાચ એક ઝેરોક્સ લઈ લેશે, બાકી ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેશે નહીં. તો એ લોકો ચકાસણી કરશે અને પછી જિલ્લા પસંદગી કરવા દેશે. જિલ્લા પસંદગી કરો એટલે પછી તમારે એ જિલ્લામાં જવાનું હોય અને ત્યાં તમારે સ્થળ પસંદગી, તાલુકો અને સ્થળ બંને એક સાથે પસંદ કરવાનું હોય છે. તો એ વખતે તમારે સ્થળ પસંદગી કરો ત્યારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેશે. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાં ચકાસણી કે એવું કંઈ કરશે નહીં કે આનું મેરિટ આટલું થાય છે કે કેમ, આની આ શું છે, બાકી ડોક્યુમેન્ટ એ લોકો લિસ્ટ પ્રમાણે લઈ લેશે. તો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની આટલી બાબત ધ્યાનમાં રાખવાની છે. બીજું ખાસ અગત્યનું છે કે આપણને ખબર છે કે જિલ્લાવાર, કેટેગરીવાર, વિષયવાર જગ્યાઓ હજી સુધી સરકારે ડિક્લેર કરી નથી. તો જ્યાં સુધી જગ્યાઓ નથી આવતી ત્યાં સુધી તો આપણે અંદાજો લગાવવો મુશ્કેલ છે કે કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટકી શકે છે. હજી કેટેગરી વાર જ જગ્યાઓ નથી આવી તો આપણે એ ક્યાસ કાઢી શકતા નથી. હજી ફાઇનલ મેરિટ લિસ્ટ પણ બાકી છે, તો જગ્યાઓ પણ ટૂંક સમયમાં આવવાની શક્યતા, જલ્દી જગ્યાઓ આવી શકે છે. ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ સરકાર બહાર પાડી શકે છે, પરંતુ રાઉન્ડ બહાર પાડવામાં લેટ સરકાર કરી શકે છે. કેમ? કેમ કે ક્રમિક ભરતી કરવા જાય તો જે રાઉન્ડ છે એ સ્ટાર્ટ થતા વાર લાગશે, કેમ કે હજી ઉપલી જે ભરતી છે 9, 10, 11, 12ની એ ક્લિયર થઈ નથી. જ્યાં સુધી એમનો હાજર રિપોર્ટ ના હાલે ત્યાં સુધી ક્રમિક ભરતી નથી થઈ એવું જ સમજી શકાય. એટલે 11, 12 વાળાને પહેલા ઓર્ડર આપે, મીન્સ કે હાજર કરે, 9, 10 વાળાને હાજર કરે અને પછી 6 થી 8ને હાજર કરે અને 1થી 5ને હાજર કરે. આ પ્રમાણે ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય છે એ પૂર્ણ થાય. તો આના માટે રાઉન્ડ લેટ જઈ શકે છે, પરંતુ જે જગ્યાઓ છે એ તો સરકાર ટૂંક સમયમાં ડિક્લેર કરી શકે છે. સાથે સાથે એમને ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડવું હોય તો એ ફાઇનલ મેરિટ પણ ડિક્લેર કરી શકે છે. રાઉન્ડ લેટ જવાની શક્યતા ખરી. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિદ્યાસહાયક ભરતી related A to Z updates હશે તો મારા ચેનલ પર આવી રહેશે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. અન્ય તે તમામ મિત્રો છે એમને ચેનલને કદાચ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે પ્રેરશો. વિડીયો ગમે તો અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો.